જુનાગઢ પાસે મોણિયા ગામ છે, આઈ નાગબાઈનું મોણિયા. મોણિયામાં નાગબાઈમાનું મંદિર છે અને અંદર નાગબાઈમાની ખાંભી છે. પણ નાગબાઈમાની ખાંભીની જસ્ટ પહેલાં થોડીક જ આગળ બે નાની નાની ખાંભીઓ છે, જાણે દેવીના ખોળામાં એ બે ખાંભીઓ હોય. ખુદ ચારણો એવો જવાબ આપે છે કે એમાંથી એક ખાંભી દલિત સ્ત્રીની છે અને એક ખાંભી દલિત પુરુષની છે. આજથી પાંચસો વર્ષ પહેલાંનો એ સમય છે. આઈ નાગબાઈ, નરસિંહ મહેતા, રામાનળીક, મોહમ્મદ બેગડો, આ બધા સમકાલીન નામો છે, એક સમયમાં થઈ ગયેલા નામો છે. તો એ સમયની રૂઢિચુસ્તતા વચ્ચે દેવીના ખોળામાં કેમ દલિત દંપતીની ખાંભી છે? તો લોકવાયકા એવો જવાબ આપે છે કે જ્યારે જૂનાગઢના છેલ્લા હિન્દુ રાજા રામ આંડળીકનું મન ફરે છે, એ નિમ્ન કક્ષાએ ઉતરે છે, ત્યારે આઈથી એને શાપ અપાઈ જાય છે અને પોતાને જ રાજાને શાપ આપ્યા બાદ આ હિમાલય હાડ ગાળવા નીકળી પડે છે. એ સમયમાં સત્પુરુષો, સજ્જનો, સંતો જ્યારે પોતાનાથી કોઈ પ્રાયશ્ચિત કરવાનું હોય તે હિમાલયમાં જઈને એ ઠંડીમાં પોતાનું એ હિમમાં પોતાનું હાડ ગાળીને જીવન ટૂંકાવી દેતા. તો એમ હિમાલય હાડ ગાળવા નીકળી પડે છે ત્યારે આઈની સાથે કોઈ નથી થતું. આઈના ગાડા પરની ખૂંદ પર માત્ર આ દલિત દંપતી બેસીને એમની સાથે થાય છે. આ વાત હું નથી કહેતો, આ વાત ગુજરાત સાહિત્ય અકાદમીએ ઝવેરચંદ મેઘાણીનું પરિભ્રમણ પુસ્તક ભાગ બે પ્રકાશિત કર્યું છે, એના પાંચસો બેમાં પેજ પર છે.